દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ જિલ્લામાં આવેલ બગોદરામાં એક ગોજારી અને દુઃખદ ઘટના બનવા પામી છે, જ્યાં આગળ કાલ રાત્રિના એક જ પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા ગટગટાવ્યા હોય તેવા સમાચાર પ્રાપ્ત થયા છે. કંટ્રોલ મેસેજ આવે છે કે એક જ પરિવારના લોકોએ કોઈ અગમ્ય કારણોસર તેમના મોત નીપજ્યા છે. આવતા પોલીસ દોડતી થાય છે અને અમદાવાદ જિલ્લા પોલીસ ત્યાં આગળ દોડીને પહોંચે છે અને તપાસનો ધમધમાટ હાથ ધરાવે છે. જ્યારે પોલીસ તપાસે પહોંચે છે ત્યારે ત્યાં આગળ પાંચ મૃતદેહો મળી આવે છે. પતિ, પત્ની અને દસ વર્ષ અગિયાર વર્ષથી નીચેના ઉંમરના ત્રણ માસૂમ બાળકોની લાશ ત્યાં આગળ જોવા મળે છે અને પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે. કષ્ટ સાથે તપાસ હાથ ધરવામાં આવે છે અને જિલ્લા કક્ષાના મોટા પોલીસ અધિકારીઓ ત્યાં સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરે છે. પ્રાથમિક પ્રાપ્ત માહિતી અનુસાર ત્યાં આગળ તે લોકોના ઘરમાં અનાજ પણ જોવા નથી મળતું હતું, ડબ્બા ખાલી જોવા મળે છે અને સાથે સાથે પ્રાપ્ત માહિતી અનુસાર એ જાણવા મળે છે કે ત્યાં આગળ જે વ્યક્તિ મરનાર છે પ્રાઇવેટ ફાઇનાન્સથી અને બેન્કોથી પણ લોન લીધેલા હતી, તેના રિક્ષાના હપ્તા પણ ચડેલા હતા. મોતના સ્થળેથી જાતનું સુસાઇડ not કે હાલ મળી આવેલ નથી. પોલીસ તપાસમાં લાગી છે અને પોલીસ દરેક એંગલોથી તપાસ કરી રહી છે. મરનાર વ્યક્તિના ફોન રેકોર્ડ પણ ચેક કરવામાં આવી રહ્યા છે. હવે જે કારણ છે અને પીએમ અર્થે બોડીઓને મોકલી દેવામાં આવી છે. હવે પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું ખરેખર કારણ બહાર આવે તેમ છે અને પોલીસ પણ તપાસમાં લાગી છે. હવે જોવાનું એ એ રહ્યું કે આ પાંચે વ્યક્તિઓએ એક જ પરિવારના પાંચ વ્યક્તિઓના મોત કેવી રીતે થયા તે જોવાનું રહ્યું. Gunj Gujaratni Samachar, Asif khan પઠાણ.
આજે દોઢ કલાકે ટેલિફોન વર્દી સ્ટેટ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાં આવી કે એક પરિવારના પાંચ માણસો બગોદરામાં ઝેર ગટકાઈને ગુજરી ગયા છે. આ પાંચ મરણ જનારોના જો જાણકારી છે એ આ રીતે છે. વિપુલભાઈ વાઘેલા કરીને છે, મૂળ રહેણાંક આ ધોલકાના છે, હાલ બગોદરામાં રહે છે. ચોત્રીસ વર્ષની આની ઉંમર છે. આની જો વાઈફ છે આના નામ છે સોનલબેન. સોનલબેન છવ્વીસ વર્ષની છે અને બંનેને જે બાળકો છે, જેમાં સૌથી મોટી દીકરી છે કરીના ઉર્ફે સિમરન, આની ઉંમર અગિયાર વર્ષની છે. આથી નાનો એક દીકરો છે, આના નામ છે મયુર, મયુરની ઉંમર આઠ વર્ષની છે અને સૌથી નાની છે પ્રિન્સી, જેની ઉંમર પાંચ વર્ષની છે.
વર્દી મળ્યા પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને જે કાર્યવાહી બનતી હોય તો બની કાર્યવાહી કરી દીધી છે, જેમાં મેજિસ્ટ્રેટ સાથે ઇન્ક્વેસ્ટ કરવામાં આવે છે અને ત્યાર પછી પંચનામા પણ કર્યા છે એફએસએલ સાથે. હાલ સીઆરપી બીએન ભારતીય ન્યાય સુરક્ષા સંહિતામાં one ninety four section under A D દાખલ કરી છે. આ ઘટનાના બહુ દુઃખદ ઘટના છે. આના કારણ શું છે, આ રીતે પોલીસ તપાસ કરી રહ્યા છે, અત્યારે ક્લિયર નથી છે, તો તપાસ કરી રહ્યા છે. તપાસ દરમિયાન જે કારણ આવશે તો તમને ખબર પડશે. અમને
ફાઇનાન્શિયલ ક્રાઇસિસ હોવાનું પણ સામે આવી રહ્યું છે. પરિવારજનોનું શું કહેવું છે કે કયા કારણસર આ પગલું ભરાયું હોઈ શકે?
પરિવારજનોનો પણ ક્લિયર નથી છે, કેમ કે જે એ ભાઈ છે આની સાથે ફાઇનાન્શિયલ ઊંચનીચ થઈ રહી છે બહુ વખતથી, તો કદાચ એકદમ એક્ઝેક્ટ ક્લિયર નથી છે કે આ જ કારણ છે એટલા મોટા સ્ટેપ લેવાના આ જ કારણ છે.
મેડમ, એના પરિવાર એવો પણ આક્ષેપ કરે છે કે છેલ્લા ઘણા સમયથી તે રિક્ષાના હપ્તા ભરી નતા શક્યા અને અવારનવાર તેમને ફોન પર અ, પૈસાની ઉઘરાણી અને ધમકીઓ મળતી હતી, તેને કારણે પણ આ હોઈ શકે છે.
હમ થઈ શકે છે, પણ એક્ઝેક્ટ કહેવી શકતા નથી, કેમ કે પહેલાં પણ આને લોન લીયા લેવા લ્યા છે, પણ એવું કાફી મોટો સ્ટેપ છે, તો આ એક્ઝેક્ટ કારણ છે કે નથી તપાસના વિષય છે. તપાસ દૌરાન જો સામે આવે છે તો તમને કહીશું.
અને ઘરેથી કોઈ સુસાઇડ not કે એવું પણ
નથી, કોઈ સ્યુસાઇડ not કે કોઈ ઇન્ફોર્મેશન નથી મળી અત્યાર સુધી.
અંદાજિત કેટલું દેવું હશે, મતલબ કેટલું ફાઇનાન્શિયલ ક્રાઇસિસ, કોઈ આંકડો સામે આવ્યો છે પરિવારમાંથી કે કોઈ લોન
અત્યાર સુધી
આજે આપઘાત કર્યો કારણ કોઈ રકમ સામે આવી છે, જમીન દેવું કેટલું લેવાનું છે કોઈની પાસેથી, શું એવું?
અત્યાર સુધી કોઈ એક્ઝેક્ટ રકમ સામે નથી આવી છે. બેરલી ચોવીસ કલાકથી પણ ઓછા ટાઈમ ગયા છે, તો હું તપાસ કરી રહી છું.
જે જગ્યાએ આપઘાત કર્યો છે ત્યાંથી કઈ કઈ વસ્તુઓ કબજે કરી છે, મોબાઈલ ફોન કે આ તે બીજું કંઈ કબજે?
મોબાઈલ ફોન નથી મળ્યા અત્યાર સુધી, પણ અમારી પાસે છે, નંબર છે આ ભાઈના, તો આની રીતે ટેકનિકલ તપાસ કરી રહ્યા છે. મોબાઈલ ફોન પણ શોધી લેશે.
બેન,
પૂછપરછ કેટલા લોકો? હિન્દી में.
જી,
અરે ભાઈ, કોને હિન્દીમાં બોલે?
એ શાંતિ હોય.
કોને ઉતાવળ છે હિન્દી?
કોઈ વાત નહીં, આરામ સે આપ પૂછ લીજીએ.
હા બેન, સામાન્ય રીતે નેશનલાઇઝ બેંકમાંથી લોન લીધી હોય તો વાંધો નથી આવતો, પણ પ્રાઇવેટ ફાઇનાન્સરો પાસેથી બેંક લોન લીધી હોય તો એ લોકો ખૂબ જ પઠાણી ઉઘરાણી કરતા હોય, સીઝરો ઘરે મોકલે, માથાકૂટો કરતા હોય. ખાલી પ્રાથમિક તપાસમાં એવું કંઈ આવ્યું છે કે ભાઈ નેશનલાઇઝ બેંકમાંથી લોન લીધી હતી કે કોઈ પ્રાઇવેટ ફાઇનાન્સ હતી કે ખાનગી વ્યક્તિ પાસેથી લોન લીધી, એવું કોઈ પ્રાથમિક તપાસ?
આ તમામ ડિટેલ્સ અત્યારે શ્યોર નથી, કેમ કે આ ભાઈને પહેલાં બેંક, નેશનલ બેંકથી પણ લોન લઈ લીધા છે અને પ્રાઇવેટ ફાઇનાન્સથી પણ લોન લઈ છે, તો આની ક્યાં લોન લેવાની કે પરિસ્થિતિ એવું છે કે લોન લે લે છે આ, તો બંને હોઈ શકે છે એકચ્યુઅલી.
કેટલા સમયથી વડોદરામાં રહેતા
બે બે મહિના બે મહિના.
અને આજે દવા પીધી છે ખબર પડી કે કઈ દવા છે, ક્યાંથી લાવ્યો?
એફએસએલમાં એફએસએલમાં નમૂનો બધા મોકલી દીધા છે, તો ખબર પડશે આ રાત્રિ કે સાંજે સુધી, સાંજે સાંજે સુધી ખબર પડશે.
બેન, આપણે જે લોન વાહનની અથવા તો લીધી હતી એમાં હપ્તા નિયમિત ભરાયા છે કે નથી ભરાયા, એવું કંઈ પ્રાથમિક તપાસમાં આવ્યું છે?
અત્યાર સુધી નથી આવ્યો.
હિન્દી ચાલુ કરીએ.